ધ્વની. Sabarkantha ના વિજયનગરમાં ડબલ ડેકર ગરનાળું બનાવવા મામલે GSTV ના અહેવાલનો પડઘો પડ્યો છે અને તંત્રએ રાતોરાત ડબલ ડેકર ગરનાળું તોડી પાડ્યું છે. તાલુકા પંચાયતના અધિકારીઓના આદેશથી રાતોરાત ગરનાળું તોડી પાડવામાં આવ્યું. લાખોના ખર્ચે બનાવેલું ગરનાળું તોડી પાડવા માટે પણ ખર્ચ કર્યો છે. જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગની જગ્યામાં તાલુકા પંચાયતે ડબલ ડેકર ગરનાળું બનાવવાનું કામ કર્યું હતું. તો સાબરકાંઠામાં GSTV ના અહેવાલની અસર જોવા મળી છે. વિજયનગરમાં ડબલ ડેકર ગરનાળું જે બનાવવામાં આવ્યું હતું ગેરકાયદેસર રીતે તે તોડી પાડવામાં આવ્યું છે. તાલુકા પંચાયત અધિકારીના આદેશ બાદ લાખોના ખર્ચે બનેલું ગરનાળું તોડી પાડવામાં આવ્યું હોવાનું માલુમ પડી રહ્યું છે. પહેલા તો ગેરકાયદેસર રીતે ગરનાળું બનાવવામાં આવ્યું, તેમાં પણ ખર્ચો થયો હશે અને હવે તે તોડી પાડવા માટે પણ ખર્ચ કરવામાં આવ્યો છે. વિજયનગરથી મળતા સમાચાર, તાલુકા પંચાયત અધિકારીના આદેશ બાદ લાખોના ખર્ચે જે ગરનાળું બનાવ્યું હતું તે તોડી પાડવામાં આવ્યું છે. સાબરકાંઠાથી મળતા સમાચાર, આ અહેવાલને GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યું હતું અને સાબરકાંઠાને લઈ અને GSTVએ ગરનાળા માટે જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તેને લઈ અને ધારદાર અસર જોવા મળી રહી છે. લાખોના ખર્ચે ગેરકાયદેસર બનાવેલું ગરનાળું તોડી પાડવામાં આવ્યું છે. તો આ સાથે જ આ ગરનાળાને તોડી પાડવા માટે પણ ખર્ચો કરવામાં આવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. Sabarkantha ના વિજયનગરની ઘટના, ડબલ ડેકર ગરનાળું બનાવવા મામલે GSTVના અહેવાલનો પડઘો પડ્યો છે. આ દ્રશ્યો અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે જ્યારે ડબલ ડેકર ગરનાળું બનાવવામાં આવ્યું હતું અને આ મામૂલી ખર્ચે તો તૈયાર થતું નથી, એની પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવે છે અને ત્યાર પછી આ ગરનાળું જે તૈયાર કરવામાં આવતું હતું તેના દ્રશ્યો અને બીજી બાજુ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તે સમયના દ્રશ્યો છે કે જ્યારે ગરનાળું તોડી પાડવામાં આવ્યું છે. કોઈ એક સામાન્ય અને બંને તસવીરોમાં સામાન્ય દેખાતી બાબતે જોવા મળતી હોય તો એ છે કે ગરનાળું બનાવવા માટે પણ ખર્ચ કરવામાં આવ્યો અને ગરનાળું તોડી પાડવા માટે પણ ખર્ચ કરવામાં આવ્યો. કોના પૈસે આ પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી છે એ અહીંયા સૌથી મોટો સવાલ છે. આ તો GSTVએ પોતાની જવાબદારી અદા કરી અને આખો અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારે આ તમામ બાબત તંત્રના બહેરા કાને પડી હતી અને તંત્ર એકાએક જાગ્યું હતું અને ગરનાળું તોડી પાડવાની વાત કરવામાં આવી, તોડી પાડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી. પરંતુ આખરે સવાલ એ થઈ રહ્યો છે કે આખે આખું ગેરકાયદેસર ગરનાળું તૈયાર થઈ જાય છે ત્યાં સુધી શા માટે કોઈ કામગીરી કરવામાં ન આવી એ પણ એક સૌથી મોટો સવાલ છે. તાલુકા પંચાયતના અધિકારીઓ એકાએક જાગ્યા GSTVના અહેવાલને જોયા બાદ અને તેમના આદેશથી રાતોરાત ગરનાળું તોડી પાડવામાં આવ્યું છે.
તો અત્યારે હાલ બંને દ્રશ્યો આપ વિન્ડોમાં જોઈ રહ્યા છો કે જ્યાં Sabarkantha ના વિજયનગરમાં ગરનાળું તૈયાર કરવામાં આવ્યું હતું. પહેલા તો લાખોના ખર્ચે ગરનાળું તૈયાર કરવામાં આવે છે અને ત્યાર પછી એ ગરનાળું તોડી પાડવા માટે પણ ખર્ચ કરવામાં આવે છે. કોના પૈસે કહી શકાય કે આ પ્રકારની ગતિવિધિઓ કરવામાં આવી રહી છે તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે આખરે આ તમામ બાબતોમાં પૈસા તો જનતાના જ વપરાતા હોય છે, ત્યારે આવા અણઘડ વહીવટને લઈને પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, પહેલા તો ગરનાળું બનાવવામાં આવ્યું લાખોના ખર્ચે અને ત્યાર પછી તોડી પાડવામાં આવ્યું અને તેના માટે પણ ખર્ચ કરવામાં આવ્યો, શું છે વિગતો?
સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકા પંચાયતના અધિકારીઓની પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ હડપ કરવાની કામગીરી GSTV ના કારણે અધવચ્ચે અટકી પડી છે. સાબરકાંઠા જિલ્લા પંચાયત સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના અધિકારીઓએ ગેરકાયદેસર રીતે ગુજરાતમાં નહીં પરંતુ ભારતભરમાં કોઈ જગ્યાએ જોવા ન મળે તે રીતનું ગરનાળાની ડિઝાઇન ડબલ ડેકર ગરનાળું બનાવી દીધું હતું. ત્યારે સમગ્ર મામલે રિસ્કી એરિયા હોવા છતાં GSTV ની ટીમે વિડીયો મેનેજ કરી અને આ સમગ્ર મામલો પ્રકાશિત કર્યો હતો અને પ્રકાશિત કર્યા બાદ જ તાલુકા પંચાયતના અધિકારીઓ અને જિલ્લા પંચાયતના અધિકારીઓ હરકતમાં આવ્યા હતા. રાતોરાત આ લોકોએ ડબલ ડેકર ગરનાળું હતું તે તોડી નાખ્યું હતું અને હાલમાં તે જગ્યાએ ગરનાળું તોડીને રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. આમાં મોટી વાત એ છે કે તાલુકા પંચાયત પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ આની અંદર વાપરી છે, પરંતુ આજે જે જગ્યાએ આ લોકોએ બાંધકામ કર્યું હતું તે બાંધકામ સાબરકાંઠા જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગના હસ્તકનું છે. તે લોકો તે જગ્યાએ કોઈ પણ ગ્રાન્ટ વાપરી ના શકે, કોઈ પણ કન્સ્ટ્રક્શન ના કરી શકે. આમ છતાં તે લોકોએ બે નંબરમાં કામગીરી કરી હતી. માત્ર ને માત્ર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના એસઓએ ટકાવારી ખાવા માટે આ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટનો દુરુપયોગ કર્યો હતો. એક તો લાખ થી દોઢ લાખના ખર્ચે આ લોકોએ ગરનાળા બનાવ્યા, તે પણ નિયમ વિરુદ્ધ બનાવ્યા અને આ અહેવાલો GSTVમાં પ્રકાશિત થયા બાદ પોતાનું પાપ પકડાશે તે ડરે રાતોરાત આ લોકોએ એ ચોરી છુપાવવા માટે ગરનાળા તોડી નાખ્યા છે. ત્યારે તે લોકોનું પાપ હવે છાપરે ચડીને પોકાર્યું છે અને સાબરકાંઠા જિલ્લા પંચાયતના અધિકારીઓ, આરબીના અધિકારીઓ આજે સ્થળ ઉપર પહોંચ્યા હતા, ત્યાં નિરીક્ષણ કર્યું છે અને આ સમગ્ર મામલે કોઈ પણ જવાબદાર હશે તો તેની સામે કાર્યવાહી કરવાની પણ તે લોકોએ જણાવ્યું છે. જી,
જી બિલકુલ ક્ષિતિજ, GSTVએ તો પોતાની જવાબદારી અદા કરી, તાલુકા અધિકારીઓની શાની પછી ઠેકાણે આવી, તે પછી તેઓ જાગ્યા, સ્થળ પર પહોંચ્યા, નિરીક્ષણ કર્યું અને આદેશ આપ્યા. તો એ પહેલા શું આ તમામ બાબતો પર નજર રાખવી એ તાલુકા અધિકારીની જવાબદારીમાં નથી આવતું? સ્થાનિકો શું કહી રહ્યા છે આ બાબતને લઈને?
વિજયનગર તાલુકો આદિવાસી તાલુકો છે, ત્યાંના લોકોમાં શિક્ષણનું શિક્ષણનો અભાવ છે અને આ અંતરિયાળ ગામો છે, જેને લઈને તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા અંતરિયાળ ગામોમાં જ્યાં ત્યાં કામ કરી અને બોગસ મટીરિયલ, બોગસ કન્સ્ટ્રક્શન કરી અને સરકારી નાણાં, જે સરકારી તિજોરીને ચૂનો લગાવવાનું, નાણાં હડપ કરવાના કામગીરી ચાલી રહી છે. ત્યારે આ ગામ અંદરનું ગામ છે, રિસ્કી એરિયા હતો, તેમ છતાં જીએસટી જીએસટીવીની ટીમે પોતાની નૈતિકતા ખાતર અને જે ખોટું થઈ રહ્યું હતું તે બતાવવા માટે રિસ્ક લીધું હતું, કવરેજ કર્યું હતું ત્યાંનું અને સમગ્ર મુદ્દો પ્રકાશિત કર્યો હતો. અત્યારે હાલમાં વાત કરીએ તો વિજયનગર તાલુકાના લીમલા ગામના લોકો પણ આ આ વાત જાણીને ચોંકી ગયા હતા. તે લોકો પણ આ સમગ્ર માહિતીથી એ અજાણ હતા. ત્યારે હાલમાં એ લોકો આ સમગ્ર કામગીરી કોઈ પણ ઠરાવ વગર થઈ હોવાનું કહી રહ્યા છે. ત્યારે આ લોકો આ સમગ્ર મામલે હવે આવેદનપત્ર આપવાનું પણ તે લોકોએ નક્કી કર્યું છે. જી.
જી, આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.